ગુડ મોર્નિંગ દોસ્તો, હર હર મહાદેવ. સવારે વાગ્યા છે 10 ને નાહી ધોઈને આપણે થઈ ગયા છે તૈયાર. હવે બેઠા છીએ નાસ્તો કરવા. હાલો નાસ્તો કરવા.
નાસ્તો કરવા.
આ દહીં છે, થેપલા છે, શક્કરપારા છે, સેવ મમરા છે, વેફર છે, ચાટપુરી છે. હાલો બધા નાસ્તો કરવા હવાર હવારમાં. હેલો દોસ્તો, તો આ રૂમેથી રેલવે સ્ટેશને આવી ગયા છીએ. રોહિતભાઈ આવી ગયા છે સુરતથી, આજે બપોરે આવ્યા છે. આપણે આવી ગયા છીએ રેલવે સ્ટેશને અમદાવાદ. ટ્રેન આપણી આવવાની છે હમણાં. જો અમદાવાદ રેલવે સ્ટેશને આવી ગયા અત્યારે તો ટ્રેનની રાહ જોઈ છે. હમણાં ટ્રેન આવવાની છે આપણી જમ્મુ તવીની. તો બન્યા રહેજો વ્લોગમાં છેક સુધી. સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને. તો ટ્રેન આવે છે આપણી અમદાવાદ જમ્મુ ટ્રેન આવે છે. આ રહી જમ્મુ તવી. અમદાવાદથી જમ્મુ તવી આપણી ટ્રેન આવી ગઈ છે. મળીએ તો હવે ટ્રેનની અંદર. બરફાની ટ્રેનમાં બેસી ગયા છે અમદાવાદથી જમ્મુ તવી માટે રોહિત, વિપુલભાઈ. 6 વાગી ગયા છે સાંજના અને આપણે પહોંચવા આવ્યા છીએ વડોદરા સમથિંગ. વડોદરા પહોંચવા આવ્યા છીએ બધા ટ્રેનમાં. સાંજના 6 ટાઈમ, 6 આજુબાજુનો ટાઈમ છે ને વડોદરા પહોંચવા આવ્યા છે. જમવાનો ટાઈમ અત્યારે વાગ્યા છે 8:30 અને ટ્રેનમાંથી આપણે થાળી મંગાવી લીધી છે. દાળ, ભાત, શાક, રોટલીના થેપલા ને દહીં. દહીં અહીંથી લઈ લીધું છે અને થેપલા રોહિત ઘરેથી લાવ્યો હતો. તો હાલો હવે જમવા જમી લઈએ. મસ્ત જમવાનું છે.
કેવું કમ્પ્લીટ છે ને ભાઈ? સારું છે.
તો અત્યારના વાગ્યા છે રાતના 10:30 અને હવે આપણે કરીએ છીએ સુવાની તૈયારી, કેમ કે જો કાલ સાંજ 7 વાગ્યા સુધી આપણે ટ્રાવેલિંગ કરવાનું છે આ ટ્રેનમાં. તો મળીએ હવે કાલના વિડીયોમાં.
Bye bye, good night, Har Har Mahadev. મળીએ કાલે.